Audio Jungle. Audio Jungle.
અ, પોલીસ વિભાગની જે હું નોકરી કરી રહ્યો હતો એમાં છેલ્લે નાયબ પોલીસ અધિક્ષક તરીકે હું ગઈ એકત્રીસ ઓગસ્ટના રોજ નિવૃત્ત થયો અને પછી જે મેં ફરજ બહુ નિષ્ઠાથી અને ઈમાનદારીથી નિભાવી છે, એ રીતે જ મને એમ થયું કે સમાજ માટે પણ કંઈક આગળ કાર્ય કરવું છે, તો એના માટે એક સારું પ્લેટફોર્મની એક શોધ હતી અને એના માટે મને જે આમ આદમી પાર્ટીનું જે ઈમાનદાર નિષ્ઠાવાન નેતૃત્વ જે છે એ દેશ લેવલે અને ગુજરાત લેવલે પણ બહુ ઈમાનદાર, નિષ્ઠાવાન અને હિંમતભર્યું નેતૃત્વ છે, જે બદલાવ રાજનીતિમાં એક પોઝિટિવ બદલાવ લાવી રહ્યા છે અને દેશને દુનિયામાં નંબર એક બનાવવા માટે જે શિક્ષણ અને આરોગ્યની અને એવી મૂળભૂત સેવાઓ તમામ આ આમ આદમી સુધી પહોંચે એ માટે અને એ ફ્રી અને બહુ સારી ક્વોલિટીની પહોંચે એવી એવા એમના જે પ્રયત્નો છે અને એ પ્રયત્નના ભાગરૂપે દિલ્હી સરકાર પણ એમને ચલાવી અને ત્યાં પણ એ સેવા આપી શક્યા છે અને પંજાબમાં પણ એ સેવાઓ શરૂ કરી છે અને એ જે કહે છે એ પ્રમાણે એ સફળ રહ્યા છે. જે પ્રજાને વચન આપે છે છે ગેરંટી આપે છે, એ કરે છે. તો એવા નેતૃત્વથી હું પ્રભાવિત થઈને હું પણ આ કામમાં એક જોડાઉં તો હું મારી જાતને સહભાગી માનીશ અને હું પણ એ પૂરી તાકાતથી અને પૂરા એક નિષ્ઠાથી અને એક ઈમાનદારી રીતે હું પ્રજાની જેટલી સેવા થાય એટલી હું આ એક પ્લેટફોર્મથી આમ આદમી પાર્ટીમાં જોડાવાથી કાર્ય કરવા માગું છું અને હું આગળ કરીશ. આપ સૌનો સાથ સહકાર, પ્રજાનો સાથ સહકાર મળશે એ મારા માટે પ્રેરક બળ બની રહેશે. અને
આપની નોકરીનો મોટાભાગનો સમય આ ભાજપ સરકારની અંદર ગાળ્યો છે.
હા, એટલે પોલીસ ખાતામાં અને બીજા કર્મચારીઓ પણ મોટાભાગનો એમનો જે ફરજનો સમય જે છે એ ભાજપની સરકાર હેઠળ જ ગાળ્યો છે. એટલે બહુ ખૂબ લાંબુ શાસન છે, તો ખૂબ લાંબા શાસનમાં સ્વાભાવિક રીતે લોકો ડરતા થઈ જાય. એ કર્મચારી નહીં, હું તો માનું છું કે પ્રજા પણ ડરતી થઈ ગઈ છે. એ બદલાવ એના માટે પણ એક જરૂરી છે કે જે સતત ભયમાં લોકો કામ કરી શકે નહીં. ઘણા અધિકારીઓ એવા છે કે જે જો બોલે તો સાઈડ પોસ્ટિંગમાં જતા રહે અને જો એમના વેણમાં બેસી જાય તો એ પોસ્ટિંગ ઉપર હોય તો એ કામ ના કરી શકે નિષ્ઠાથી અને એમને જે કરવું હોય એ. તો એના માટે પણ એક બદલાવ જરૂરી છે. અને લાંબુ શાસન ચાલે તો એ હમણાં કહ્યું એમ તો ખૂબ અભિમાન આવી જાય અને એ પછી પોતાને એવું સમજે કે અમારે તો ગમે તેમ કરીએ તો અમારી સરકાર જ આવે છે, તો એ પ્રજાનામાં હિતલક્ષી હોય નહીં. તો હું માનું છું કે એક બદલાવ આવે અને એના માટે આમ આદમી પાર્ટી એ જ એક બહુ સારું ઓપ્શન આપણને આ વખતે ગુજરાતની પ્રજાને મળ્યો છે. તો એ પ્રજાએ પણ એક લહેર ઊભી થઈ છે એવું લાગે છે. તો એ આગળ વધુને વધુ મજબૂત બનાવીને એ બદલાવમાં આપણે કેજરીવાલના હાથ મજબૂત કરીએ અને પ્રજાનું ભલું થાય એમાં જોડાવીએ.